પ્રધાનમંત્રી કુસુમ યોજના, Gujarat કુસુમ યોજના. Gujarat કુસુમ યોજના એ Gujarat sarkar દ્વારા સૌર ઉર્જાથી ચાલતા પંપનો ઉપયોગ કરીને ખેડૂતોને તેમના ખેતરોમાં સિંચાઈ કરવામાં મદદ કરવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવેલ પહેલ છે. દુષ્કાળના સમયે ખેડૂતો દ્વારા સામનો કરવામાં આવતા પડકારોને દૂર કરવા માટે શરૂ કરવામાં આવેલી આ યોજના ટકાઉ કૃષિ પદ્ધતિઓ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.
Gujarat ટુ વ્હીલર યોજના. Gujarat ટુ વ્હીલર યોજના Gujarat sarkar કેન્દ્ર સરકારના સહયોગથી એક ક્રાંતિકારી પહેલ મોટરબાઇક સહાય યોજના રજૂ કરે છે. આ યોજના હેઠળ પાત્ર લાભાર્થીઓને મોટરબાઇકની ખરીદીની સુવિધા માટે સબસિડી પ્રાપ્ત થશે. આ યોજનામાં કેન્દ્ર સરકાર તરફથી 60% અને રાજ્ય સરકાર તરફથી 40% સબસિડીનું વિભાજન સામેલ છે. આ સબસિડી 45,000 રૂપિયા સુધીની મોટરબાઇક ખરીદવા માટે લાગુ પડે છે.
ટા ફેન્સિંગ યોજના 2024. ટા ફેન્સિંગ યોજના 2024. ખેડૂતોના પાકને નીલગાય જેવા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે સરકારે એક નવીન યોજના રજૂ કરી છે. તાર ફેન્સિંગ યોજના ખેડૂતોને તેમના ખેતરોની આસપાસ ફેન્સિંગ વાયર સ્થાપિત કરવા માટે સબસિડી આપે છે, જેથી તેમના ઉત્પાદનની સલામતી સુનિશ્ચિત થાય. આ યોજનાના લાભો મેળવવા માટે જરૂરી નિયમો અને દસ્તાવેજો વિશે તમારે જે જાણવાની જરૂર. યોજના અંતર્ગત Gujarat સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલ વહાલી દીકરી યોજના 2024નો હેતુ મહિલાઓ અને બાળકોના વિકાસ માટે વિવિધ યોજનાઓ રજૂ કરવાનો છે. આ પૈકી વહાલી દીકરી યોજના એ એક મુખ્ય પહેલ તરીકે ઊભી છે, જેનો હેતુ છોકરીઓની શૈક્ષણિક અને આર્થિક સંભાવનાઓને વધારવા અને તેમને આત્મનિર્ભર બનાવવાનો છે. ચાલો આ યોજનાના લાભો, લાયકાતના. પીએમ કિસાન લાભાર્થીની યાદી. પીએમ કિસાન લાભાર્થીની યાદી. પીએમ કિસાન યોજના, જેને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારત સરકાર દ્વારા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાની પહેલ છે. આ યોજના 2000 રૂપિયા દર 4 મહિને 3 હપ્તામાં સીધા પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. જો તમે આ યોજનાનો લાભ લેતા ખેડૂત છે.